Khoj, the journey from struggle to success, જેની ટેગલાઇન છે "તું ખુદ કી ખોજ મેં નિકલ, તું કિસ લીએ હતાશ હૈ, તું ચલ, તેરે વજૂદ કી સમય કો ભી તલાશ હૈ." પોડકાસ્ટ એવા સિતારાઓના પોડકાસ્ટ જેમણે એમની લાઈફમાં ઘણા બધા ટ્રાન્સફોર્મેશન પોતે લાવ્યા અને સાથે સાથે ઘણા બધા લોકોને એમને પ્રેરણા સ્વરૂપ બનીને એમની જીવન ઉજાગર કરવાનો નિરંતર પ્રયત્ન કરતા આવ્યા છે. તો આજે આપણે જોઈશું કે એક એવા કપલ જે એમની અલગ અલગ કાર્યક્ષેત્રમાં હોવા છતાં વૃદ્ધાશ્રમમાં જઈને સોશિયલ એક્ટિવિટી કરે છે અને લોકોનું લાઈફ ચેન્જ કરે છે. Welcome Tushar and Ranju.
Thank you.
So હું સૌ પ્રથમ એ પૂછીશ કે તમારું સોશિયલ વર્કમાં આવવાનું પ્રેરણા સ્ત્રોત શું હતું?
સોશિયલ વર્કમાં આવવાનું પ્રેરણા સોર્સ ફેમિલી હતું. ફેમિલીમાં એવા મારા પર્સનલી બનાવ બન્યા કે એ બનાવના કારણે હું એક સોશિયલ વર્કર તરીકે જોઈન થઈ.
અરે વાહ! અને તમે બંને આ સેવા સાથે કેવી રીતે શરૂઆત કરી?
શરૂઆત તો મેં તો ઘણા ટાઈમથી કરી હતી અને એ મારી સાથે કમસે કમ 5 વર્ષ પહેલાં જોડાયા. અમારા બંનેના સેકન્ડ મેરેજ છે, એટલે પછી એમણે જોયું કે હું સારું કાર્ય કરી રહી છું. માણસ સામે સામે જોઈને વિચારે કે ના, એ સારું કાર્ય કરી રહી છે, તો પછી એમનો સપોર્ટ બી મને મળ્યો.
મળ્યો, વાવ! એટલે તુષારભાઈ પોતે નિરમાના એડવર્ટાઇઝિંગ હેડ છે અને આટલા સારી પોસ્ટ પર હોવા છતાં, એટલું બિઝી શેડ્યુલ હોય છે છતાંય જો સોશિયલ એક્ટિવિટી માટે ટાઈમ કાઢી શકતા હોય તો બધાએ એમની પાસેથી શીખવું જોઈએ. અને સાથે રંજુ મેડમ એ પોતે, રંજીતા મેડમ હાઉસવાઈફ હોવા છતાં આ એક્ટિવિટીઝમાં પાર્ટિસિપેટ કરે છે. વૃદ્ધાશ્રમ સાથે કામ કરવાની પ્રેરણા તમને કેવી રીતે મળી? કે બીજી ઘણી બધી સોશિયલ એક્ટિવિટીઝ હોય છે, પણ કેમ વૃદ્ધાશ્રમ જ?
વૃદ્ધાશ્રમ એટલે કે મેં મારા ફેમિલીમાં સેવા બહુ કરી છે. એટલે ફેમિલિયરની જ સેવા કરી છે, એટલે એમની પાસે કોઈ સ્ત્રોત નહોતું કે કોઈ મારી સેવા કરશે. જેમ કે સિસ્ટર હતા, બ્રધર હતા અને ફાધર હતા. એ લોકોને બધાને આશા મારા પર હતી કે એક રંજુ છે જે અમારી સેવા કરશે.
સેવા કરશે.
અને લાસ્ટ એન્ડ મુમેન્ટ પર એ જ થયું કે એમની પાસે હું જ હતી અને હું જ સેવા એમની છેલ્લે સુધી સેવા મેં જ કરી છે. અને સપોઝ કહેવાય ને કે જ્યારે એ લોકો ગયા છે તો મારા હાથ નીચે જ ગયા છે. એટલે બધું બહુ ફેસ કર્યું અને એની પછી એવું થઈ ગયું કે ના, હવે સેવા જ પરમ ધર્મ છે.
વાહ વાહ, બહુ જ સરસ. કપલ તરીકે સોશિયલ વર્ક કરવું કેટલું અલગ અનુભવ હોય છે?
કપલ કરી લે, અરે બહુ જોરદાર, કારણ કે આ એક જ એવું સમય હોય છે અને આ એક જ સેવા એવી છે કે જે બે જણ જોડે કરે તો સક્સેસફુલ 100% મળે છે.
વાવ
અને સક્સેસફુલ એટલા માટે મળે છે કે બંને જોડે રહેવાથી એકબીજાને સમજીને અને બીજાને સમજીને તમે એ કાર્યરત કરો, પરફેક્ટ કામ થતું.
વાવ, આ એક ઇમ્પોર્ટન્ટ મેસેજ છે કે અંત સમય સુધી સાથે રહીશું એવું તો બધા લગ્નના સમયે કહેતા હોય છે, પણ જ્યારે વૃદ્ધાશ્રમની સેવા કરે અને એ પણ કપલ જોડે જઈને, તો આ એક વન્ડરફુલ મેસેજ છે સોસાયટી માટે. હવે જ્યારે કોઈ વૃદ્ધાશ્રમમાં આવે છે ત્યારે શરૂઆતમાં તેમની માનસિક સ્થિતિ કેવી હોય છે?
બહુ ખરાબ. આપણે વિચાર ના કરી શકીએ, કેમ કે એ એજમાં આપણે બી જવાના છો, તમે બી જવાના છો, બધા જવાના છે. પણ જ્યારે એ આવે છે ને ત્યારે એ લોકોની વિચાર શક્તિ, એ લોકોને જીવવાની ઈચ્છા જ નથી હોતી.
ઓકે.
એ લોકો એવું માની લે છે કે હવે અમે જીવીશું નહીં.
નહીં.
પણ જ્યારે આપણી પાસે રહે છે અને આપણે જે સેવા કરીએ છીએ અને એમને જે પ્રેમ અને લાગણી જે આપણે આપીએ છીએ, એનાથી પછી એમને એવું લાગે છે કે મારે જીવવું છે.
વાવ વાવ. કોઈ એવી વાર્તા જે તમને ખૂબ સ્પર્શી ગઈ હોય, આટલા ટાઈમથી તમે લોકો કરી રહ્યા છો? હા
એવી વાર્તા તો એમાં એક વૃદ્ધ હતા, અત્યારે તો એક્સપાયર થઈ ગયા છે.
હા. ઓકે.
પણ હું જ્યારે બી જતી ને તે કાયમ મારી જોડે બેસતા. સોરી.
હા.
હા, એટલે એ ગયા હતા જોડે, એમની જોડે મળે ને જેટલી વખત મળે તો એક જ વસ્તુ કહે કે મારો છેલ્લો સમય આવે ને તો મને સાડલો ઓઢાડાવો છે, છેલ્લું વસ્ત્ર એ તું મને એ ધારણ કરાવવું છે, અને એ જ વસ્તુ છે છેલ્લા સમયે મારી જોડે રહે.
હમ હમ હમ. હા હા. હમ.
આ જ વસ્તુ મા બાપની પણ હોય છે કે છેલ્લા સમયે છોકરા હોય કે કોઈ પણ સંબંધી હોય એ અમારી સામે હોય અને અમારી સામે કમ્પ્લીટ જે કંઈ હોય એ બધી વસ્તુ થવી જોઈએ.
બિલકુલ બિલકુલ બિલકુલ. હા.
એ ઈચ્છા બધા માણસની હોય છે.
રાઈટ. અને આ વાતે લાગણીઓ આવી જવી એ સ્વાભાવિક છે કે જ્યારે અંત સમય આવે છે ને એ ટાઈમે પોતાના લોકો સાથે નથી હોતા, એ જે ઘા હોય છે ને એ બધાને સહન નથી થતું. એટલે આ જે સેવા લોકો કરી રહ્યા છે એ અમૂલ્ય છે, અતુલ્ય છે, એની કોઈ તુલના થઈ શકે એમ નથી. વૃદ્ધો માટે તમે કઈ પ્રકારની પ્રવૃત્તિઓ કે કાર્યક્રમો રાખો છો, કરતા હો છો?
વૃદ્ધો માટે અમે એ લોકોને બહાર પણ લઈ જતા હોય છે.
હા હા.
જેમ વર્ષમાં એકવાર અંબાજી કોઈ ટૂરે લઈ જવું, કોઈ ધાર્મિક સ્થળે લઈ જવું, પછી સવારે મોર્નિંગમાં યોગા કરાવવું, મેડિટેશન કરાવવું એ લોકોને.
ઓકે. હા હા. વાવ.
એટલે એક ટીચર બેસાડતા હોય છે અમે, કે શરૂઆત એમની ત્યાંથી થાય.
અરે વાહ. હા હા.
પછી નાઇટમાં ભજન કરવું, સુંદરકાંડ કરવું, એવી બધી પ્રવૃત્તિઓ હોય છે. એમને રમત ગમત માને, જે લોકોને સોંગ ગાવું બહુ ગમતું હોય એ લોકો માટે સંગીતની સ્પર્ધા ને એવું બધું બહુ રાખતા હોય છે.
બિલકુલ. બહુ જ સરસ. તમે એમની માનસિક ને શારીરિક તંદુરસ્તી કેવી રીતે જાળવો છો? એ તમે કીધું યોગાને એ બધું કરાવો છો, પણ માનસિક ઘણીવાર એ લોકો સ્ટ્રેસમાં આવતા હોય, ટેન્શનમાં આવતા હોય, તરછોડીને આવ્યા હોય ઘર, કે એમને કાઢી મૂકવામાં આવ્યા હોય, તો એ જે માનસિક સ્ટ્રેસમાંથી આવતા હોય છે એને તમે કઈ રીતે મૂડ ચેન્જ કરો છો?
એ બધું કેવું કે એ લોકોને તમને કીધું એમ કે જીવવાની ઈચ્છા હોતી જ નથી, પણ જ્યારે એ લોકો આપણી પાસે આવે છે ને, અમે એમને ટાઈમ આપીએ છીએ, સમય કે સમય બહુ બળવાન હોય છે.
નથી, હા. હા. ઓકે ઓકે. હા
સમય એ ટાઈમ એમને આપીએ છીએ, એ ટાઈમ આપીએ છીએ ને એટલે એ લોકો રેગ્યુલરલી અમને જોઈ છે કે જેને મેં જન્મ નથી આપ્યો, બરાબર, જેને મેં કંઈ આપ્યું નથી, એ આજે મારી સેવા કરી રહી છે કે મને જીવવાની ઉમેદ બતાવી રહી છે, તો હું કેમ ના જીવું?
હા હા. બિલકુલ. જી.
એટલે એ રીતે અમારી પ્રેમ અને લાગણી જ એવી હોય છે કે પોતે સ્વસ્થ થઈ જ જાય છે.
100%. હા.
પછી
વાવ! એટલે પ્રેમને લાગણીમાં એટલો જાદુ છે કે તમે કોઈને બી એક નિષ્ઠુર માણસને બી દયામાં કન્વર્ટ કરી શકો અને ફિલિંગ્સને એમનામાં જાગૃત કરી શકો છો. હવે વૃદ્ધોની સૌથી વધુ કઈ વસ્તુઓની જરૂર હોય છે? સમય, પ્રેમ કે સમજણ?
ત્રણેયની જરૂર હોય છે, પણ પ્રેમ બહુ મોટી વસ્તુ છે, બરાબર,
ઓકે. 100%, 100%.
કારણ કે પ્રેમ એ પ્રેમની અંદર જ વિશ્વાસ છે. પ્રેમ અને વિશ્વાસ બંને જોડે હોય તો જ સક્સેસફુલ થઈ.
વાહ વાહ, બહુ જ સરસ. તહેવારો અથવા જન્મદિવસની ઉજવણી દરમિયાન વાતાવરણ કેવું બની જાય છે વૃદ્ધા?
એકદમ સુંદર. અને એ લોકો જે નાચે છે ને એને જોઈને આપણને એવું થાય છે કે આપણે બી ત્યાં જ રહી જઈએ, એમની જોડે જ રહી જઈએ એવું થાય.
અરે વાહ, અરે વાહ. શું યુવાનો અથવા વોલેન્ટિયર્સ પણ જોડાય છે? તેઓ કેવી રીતે મદદ કરે?
હા, જોડાય છે એ લોકો. એ લોકો મોસ્ટ ઓફ જોબ ને બધું કરતા હોય કે આ સ્ટડી કરતા હોય, તો એ લોકો સેટરડે સન્ડે આવે, અમારી સેવામાં આપે, ઘણા લોકો પૈસા આપે.
હમ. જી. ઓકે.
અને એક ખાસ વાત કહેવા માંગુ છું કે એક તો બાબો કેનેડા છે, એટલે એ અમારા પર્સનલી નેબર છે, પણ કેવું કે એને એટલો વિશ્વાસ છે કે રંજુ આંટી જે વસ્તુ કરી રહ્યા છે ને, હું પૈસા એમને જ આપું.
હા હા.
તો એ હર મહિને કોઈ વાર 5,000, કોઈ વાર 2,000, કોઈ વાર 10, જ્યારે એની નોકરી શિફ્ટ થાય અને એને પ્રમોશન મળે ને, તો એ પ્રમોશનનો પૈસો એ મને ટ્રાન્સફર કરે છે અને કહે છે કે તમે જ કોકને મદદ કરો અને જેને જરૂર છે એને તમે આપો.
વાવ. એટલે સાચી કમાઈને સાચા માર્ગ ઉપર કે સાચા રસ્તા ઉપર ઉપયોગ કરે છે એ આજના યુવાનો કરી રહ્યા છે. તો બધાને આ સંદેશ છે કે દર્શકો, તમે આવી મહેનતની જે કમાણી છે ને એને આવા સાચા માર્ગે ડાયવર્ટ કરો અને થોડું ચેરિટી માટે કાઢશો ને તો તમારા બધા જ કાર્ય આગળ જતા સિદ્ધ થશે અને આશીર્વાદ પણ મળશે. હવે યુવા પેઢી વૃદ્ધોથી શું શીખી શકે?
બહુ બધું, ઘણું બધું.
હા. હમ.
પહેલાં તો તમે સંસ્કાર શીખી શકો.
અચ્છા.
જે સંસ્કાર તમે વૃદ્ધો પાસેથી શીખી શકો ને એ તમને જમાનામાં ક્યાંય કોઈ જગ્યાએ નહીં મળે.
ક્યાંય નહીં મળે.
એટલે સંસ્કાર મોટી વસ્તુ છે. કહે છે ને કે ફેમિલિયરમાં બી એવું હોય છે કે દાદા દાદી હોવાથી, નાના નાની હોવાથી બહુ ફેર પડે છે.
100%.
એટલે એ જ વસ્તુ આમાં કહી શકીશ કે એ લોકોની પાસે જે વસ્તુ છે એનો ભંડાર છે, તમે જેટલું લેશો ને એટલું ઓછું પણ છે એમની પાસેથી, અને લેવું જ જોઈએ હું તો કહું.
અને એ લોકોને શીખવાડવાની રીત કેવી હોય, આમ એકદમ સોફ્ટ રીતે, નિર્મળ રીતે શીખવાડ દે.
હા, એકદમ સોફ્ટ રીતે. ઘણીવાર આપણે બી બોલતા હોઈએ તો આપણી મધર કેવું આપણા છોકરાઓ માટે બોલતી, તું ચૂપ થઈ જા, તને ના ખબર પડે, હું એને સમજાવીશ, એ વસ્તુ.
હા, રાઈટ. હા, વાહ વાહ.
એટલે સાચી જ વાત છે કે જે લોકોને મા બાપ જ નથી, જે બહુ ખાસો ટાઈમ થઈ ગયો છે, એ લોકો આ વસ્તુ માટે બહુ જ પેલા થાય છે, કારણ કે આ ખાસ એ સમયની અંદર મા બાપ હોત તો આજે હું કોઈ જગ્યાએ ભટક્યો ના હોત.
હમ,
એ અટકતા નથી, મા બાપ હોવાથી એ લાઈન સર સ્ટ્રેટ વે તમે બહાર નીકળી જાઓ.
સાચી વાત છે. હા, ઓકે. મા બાપ જ્યારે તમને કંઈક શીખવાડે છે અને ગુસ્સામાં બોલે છે, પણ જ્યારે વડીલો ઘરમાં હોય, દાદા દાદી, નાના નાની હોય, એમની શીખવાડવાની રીત જ કંઈક અલગ હોય છે. તો આ યુવા માટે એક સંદેશ છે કે તમે એને પોઝિટિવલી એક્સેપ્ટ કરો. એ તમે પણ એ એજમાં જવાના છો, જેમ રંજુ મેડમે કીધું, દરેકની એ એજ આવશે. સાચી વાત છે.
સાચી વાત છે.
એટલે એ એજમાં તમે જશો ત્યારે તમારે આ ફેસ ના કરવું પડે, તો અત્યારથી તમે તમારા વડીલોને સાચવો. હવે જે લોકો પોતાના માતા પિતાને સમય નથી આપતા તેમને તમે શું સંદેશ આપશો?
બહુ બધું ખોઈ રહ્યા છે લાઈફમાં. આગળ સ્ટ્રગલ કરવાનું હશે કે ગમે તે હશે, પણ મા બાપ એક જ વાર મળે છે, ભાડેથી મળતા નથી.
હા, રાઈટ,
બરાબર? તમે ક્યાં લેવા જશો રેન્ટ પર નહીં મળે. આપણા જન્મ થયા પછી બધા રિલેશન એવા હોય છે કે બને છે, પણ મા બાપ પહેલાં ભગવાન આપણને આપે છે, પછી આપણે મામા, ફોઈ, માસી જે બી રિલેશન હોય એ ત્યારે બને છે.
રાઈટ. હા,
એટલે કહેવાય છે કે મા બાપને સાચવું.
વાવ. એટલે છોકરાઓ સૌથી પહેલા માં ને પપ્પા બોલતા શીખે છે અને જ્યારે મોટા થાય છે ત્યારે એમને ઇગ્નોર કરે કે અવોઇડ કરે કે એમને ગુસ્સામાં કંઈક બોલી જાય છે, એ વસ્તુ એમનાથી સહન નથી થતી. પણ આ વસ્તુ ખોટી થઈ રહી છે અને એ આગળ જતાં તમને ફેસ કરવી પડશે. તો અત્યારથી તમે સમજી જાઓ, એલર્ટિંગ ટાઈમ આવી ગયું છે. અત્યાર સુધીનો સૌથી સુંદર ક્ષણ કેવો રહ્યો છે?
કોઈ ક્ષણ એવો નથી કે સુંદર નથી બન્યો, બધા ક્ષણ સુંદર જ છે.
અરે વાહ, અરે વાહ,
અને કરવું ના કરવું એ આપણા હાથમાં છે. સુંદર કરવું ના બનાવવું તો એ આપણા હાથમાં છે અને બનાવવું એ પણ આપણા હાથમાં જ છે.
બિલકુલ.
પણ મને એવો કોઈ મુમેન્ટ નથી લાગ્યો કે હું ત્યાં જઈને દુઃખી થઈ હોય.
અરે વાહ, અરે વાહ. એટલે તમારું પરસેપ્શન જ એવું છે. જી તુષારભાઈ, શું કહેવા?
હા, એટલે એમાં જેટલી વખત બી અમે જઈએ છીએ, એ લોકોને મળીએ છીએ, અમને એવું થાય છે કે ના, અમારે કોઈના માટે જીવવું કે અમારા માટે જીવવું નહીં, અમારે જીવવું જ છે.
હા હા
કારણ કે દુનિયામાં ઘણી બધી વસ્તુ છે, એ લોકો ખોઈ બેઠા છે, એ લોકોને ખોવા નથી દેવા, તો આપણે એ લોકોને જીવાડવા માટે આપણે જીવવું પડશે જ.
હા, સાચી વાત પડશે. વાહ વાહ.
અને બીજા એક જે દાદી છે ત્યાં, એમને ખાલી એટલું કહેવામાં આવે કે રંજુ આવી છે, તો એક જ વર્ડ બોલે છે કે મારી દીકરી છે.
હા. હમ. ઓકે.
એ ક્ષણ બી મને બહુ સુંદર લાગે છે.
હા હા. સો આ એક બ્લેસિંગ સ્વરૂપે તમને લાગતું હોય નહીં કે આ એક અલગ જ દુનિયા છે ને એ પણ તમારો પરિવાર છે.
હાજી, હા. અને હું તો રાહ જોઉં છું ક્યારેક સેટરડે સન્ડે આ ફ્રી થતા હોય ને મારી જોડે આવતા હોય ને, તો હું રાહ જોઉં કે ક્યારે સેટરડે સન્ડે આવે ને ક્યારે હું એમને મળું.
હા. અરે વાહ. અને દંપતી તરીકે વ્યક્તિગત જીવન સાથે આ સોશિયલ વર્ક વચ્ચે સંતુલન કેવી રીતે જાળવો છો? કેમ કે બંનેના શેડ્યુલ એટલા ટફ છે, હું જાણું છું, સાહેબ બી બિઝી હોય, તમે બિઝી હો ફેમિલીને સાચવવામાં, તો કઈ રીતે બેલેન્સ થાય છે આ વસ્તુ?
પહેલાં તો પરિવાર અને બીજો આમનો સપોર્ટ મારી માટે એ છે તો હું છું અત્યારે, હું એ જ માનું છું.
રાઈટ રાઈટ. અરે વાહ.
બાકી એ જણાવશે કે એ મને સપોર્ટ.
ના, સપોર્ટ એટલે મેં તો કહ્યું સેટરડે સન્ડે 100% આપું છું. એ સિવાયનું પણ એવું લાગે કે હું ઓફિસેથી આવું અને એમ લાગે છે કે ઇમરજન્સીમાં છે, તો લીગલ વાઇઝ પણ એ લોકોનું અમે એમણે કામ પતાવેલું છે, હમણાં જ કામ પતાવેલું છે.
રાઈટ.
એ લોકોને પ્રોબ્લેમ કરવાવાળા બહાર સામાજિક ઘણા બધા માણસો હતા, તો મેં સોર્ટ આઉટ કર્યું અને તરત સોર્ટ આઉટ થઈ ગયું.
ઓકે. જી. ઓકે.
એટલે એ લોકો ગમે ત્યારે, અમે કહીને પણ આવીએ છીએ કે ગમે ત્યારે અમને ફોન કરશો અમે હાજર રહીશું, રાત હશે કે દિવસ હશે.
ઓકે. ઓકે. જી. ઓકે. હમ હમ હમ.
અને એટલે સમય ફાળવવા માટે આના માટે તો અમે લોકો કાર્યરત છે.
અને જન્મ લીધું છે તો કાંઈક તો
યસ યસ.
સાચી વાત.
સારું કરીને જઈએ. બહુ જ સરસ. તો અમદાવાદ પૂરતું જ તમે સપોર્ટ કરો છો કે ગુજરાતમાં ગમે ત્યાં હોય ત્યાં?
પહેલાં કરતી હતી હું, એટલે અત્યારે કરું જ છું.
ઓકે.
એવું નથી કે ફોન આવે, હું સુરત પણ જઉં છું.
અરે વાહ.
માતૃશ્રી કરીને સુરતમાં ઓલ્ડ એજ હોમ છે, ત્યાં વર્ષ બે વર્ષમાં એકવાર હું એન્ટ્રી ત્યાં કરી જ આવું છું, વિઝિટ મારી જ આવું છું.
ઓકે. જી.
પણ હવે અમદાવાદમાં જ એટલું બધું થઈ ગયું છે ને, કેમ કે હવે મારી સાથે અનાથ આશ્રમ બી બે ત્રણ જોડાયા છે, જેમાં છોકરાઓને ભણવાની ફીસ નથી કે પછી છોકરાઓના મા બાપ નથી, કે કોરોનામાં મધર ફાધર એક્સપાયર થઈ ગયા છે અને એ લોકો દાદા દાદી જોડે રહી રહ્યા છે, બરાબર.
ઓકે. હમ હમ. ઓકે. હા. ઓકે.
એટલે એ લોકોને એવું છે કે હું આવીશ તો બધું સારું થઈ જશે.
થઈ જશે.
એટલે અમુક અનાથ આશ્રમોમાં બી હું હમણાં વિઝિટ અમદાવાદમાં કરું છું. એટલે હવે બહાર જવાનો બહુ પ્રશ્ન હોતો નથી મારો, અને Ahmedabad જ હવે હું કવર કરવા માંગુ છું.
Okay. Right right. So આ એક મેસેજ છે. અગેન, 24 કલાક મળ્યા છે પણ એમાંથી સમય કાઢશો અને કાંઈક આવું સારું કાર્ય કરશો તો લોકો જ્યારે તમને જરૂર હશે ત્યારે તમારા માટે સમય કાઢશે. વૃદ્ધ સંભાળ માટે તમારું ભવિષ્યનું સ્વપ્ન શું છે?
એક જ સ્વપ્ન છે કે અમે બી ઓલ્ડ એજ હોમ કરવા માંગીએ છીએ અને એનું નામ અમે રાખીશું મારા જે મધર સાસુ સસરા છે એમના ઉપર, Dev Bharati old age home.
અરે વાહ! અરે વાહ! સો આ એક સ્વપ્ન સાકાર થાય, અમે સૌ દર્શકો એમને બ્લેસિંગ બી આપીશું ને બને એટલું વધારે સપોર્ટ પણ કરશું. સો હવે જઈએ છે ઝટપટ એક રેપિડ ફાયર રાઉન્ડમાં. તમારા સોશિયલ વર્કનું એક શબ્દમાં વર્ણન.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
ક્યા બાત હૈ! વૃદ્ધો પાસેથી મળતો સૌથી મોટો પાઠ?
એમના સંસ્કાર.
સંસ્કાર. ચા સાથે વાતચીત કે ફિલ્મ નાઇટ આઉટ, કયું વધારે મજા આવે? આ એક પર્સનલ.
ચા, ચા, ચા.
વૃદ્ધોની સૌથી સામાન્ય ફરિયાદ શું હોય?
એ જ કે બાળકો ટાઈમ નથી આપતા.
રાઈટ. અને પ્રેમની કોઈ ઉંમર હોઈ શકે?
ના.
ક્યાં?
ઓકે.
પ્રેમમાં એવો વસ્તુ છે ને, સુંદર વસ્તુ છે કે જેમ તમે વધારશો એમ વધશે અને ક્યાં તમે સ્ટોપ કરી દેશો તો એ સ્ટોપ પણ થઈ જશે, બરાબર?
રાઈટ, સ્ટોપ થઈ જશે, એટલે ફ્લેક્સિબલ હોય.
એટલે હા, એટલે પણ આપણે એવું રાખવાનું કે કોઈની સુંદરતા જોઈને આપણે આકર્ષણ નથી થતા, પણ એમના કાબિલિયત શું છે, એ માણસ શું કરી શકે છે, એ સુંદર, એ મહત્વનું છે.
એ સમર્પણનો ભાવ કેવો?
કંઈ હા, એટલે એ વસ્તુ હોવી જોઈએ. પ્રેમ કંઈ આકર્ષણની વસ્તુ નથી કે એ સુંદર લાગે છે, એને હેન્ડસમ લાગે છે એટલે હું એને પ્રેમ કરું છું, એ નથી, પણ એના ઉપર આપણને પ્રેમ કેમ આવી રહ્યો છે એ મહત્વનું છે.
હા હા રાઈટ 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 અરે વાહ! શું કહો?
ના ના, પ્રેમ તો વસ્તુ ઘણી બધી છે, એમાં પ્રેમની ઉપાસના કે કોઈ ઉદાહરણ આપવાની જરૂર નથી.
જી,
ફક્ત આપતા રહો, ઓટોમેટિક તમને એને ડબલ થઈને તમને પાછું જ આપે.
મળ્યા કરશે, એટલે ગીવ એન્ડ ટેક.
અને વિશ્વાસ છે, પછી વિશ્વાસ એ પ્રેમની જોડે બધું જ છે. કોઈને હાથ પકડો છો એ, પછી કોઈને વિશ્વાસ અપાવો છો, એ પ્રેમની અંદર એનો વધારો થશે.
ઓકે. હા. અરે વાહ! સો આ હતી પ્રેમની પરિભાષા, જે આ લોકો મા બાપ સાથે, બીજા લોકોના મા બાપ સાથે, સૌ સાથે મળીને પ્રેમ વેચી રહ્યા છે, તો આનાથી અતુલ્ય પ્રેમ તો શું હોઈ શકે? સો આ હતા આજના ડ્યુઓ, જે સોશિયલ એક્ટિવિસ્ટ છે અને એમના કાર્યક્ષેત્રમાં બી એ લોકો ટોપ લેવલ ઉપર છે. સો આવી પ્રેરણા આપણે કેમ ના મેળવી શકીએ અને આપણા જીવનને કેમ ટ્રાન્સફોર્મ ના કરી શકીએ? ખોજ આવા જ સિતારાઓ તમારી સામે લાવતા રહેશે. Thank you Tusharbhai ને રંજુબેન.
Thank you, thank you so much,
અને ખોજની જે ટેગલાઇન છે હું ફરીવાર કહીશ, તું ખુદ કી Khoj મેં નિકલ, તું કિસ લીએ હતાશ હૈ, તું ચલ તેરે વજૂદ કી સમય કો ભી તલાશ હૈ. Thank you so much.
thank you.